ચાણસ્માના ધરમોડા ગામે ગોગા મહારાજના મંદિરે નાગ પંચમી નિમિત્તે લોકમેળો ભરાયો. ચાણસ્મા નગરપાલિકાના ચીફ ઓફિસર, મામલતદાર, નાયબ મામલતદાર સહિતના અધિકારીઓએ પણ દર્શનનો લહાવો લીધો. જીતોડા માર્ગ પર આવેલા ગોગા મહારાજના મંદિરે પણ ભક્તોની ભીડ જામી. ચાણસ્મા પંથકમાં 1200 વર્ષ પૌરાણિક ગોગા મહારાજના મંદિરે લોકમેળો ભરાયો. આજરોજ ચાણસ્માના પ્રાચીન ગોગા મહારાજના મંદિરે તારીખ 13 ઓગસ્ટને બુધવારના રોજ નાગપંચમી નિમિત્તે ભવ્ય લોકમેળો ભરાયો, જેમાં મોટી સંખ્યામાં ભક્તો, શ્રદ્ધાળુઓ ગોગા મહારાજના દર્શન કરી શ્રીફળ અને કુલેર અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. ચાણસ્મા રબારીવાસમાં આવેલા 1200 વર્ષ પ્રાચીન ગોગા મહારાજના મંદિરે અભિષેક, લઘુરુદ્ર, ધ્વજારોહણ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાંભલિયા પરિવાર અને સમસ્ત ચાણસ્મા શહેરના નગરજનો ગોગા મહારાજના આ પ્રસંગે ભવ્ય ઉજવણીમાં જોડાઈ પ્રસંગને દીપાવ્યો હતો. ગોગા મહારાજના મંદિરે સવારથી જ ભાવિ ભક્તો શ્રીફળ, કુલેર લઈ ગોગા મહારાજને પ્રસાદ ધરાવવા ઉમટી પડ્યા હતા. ગોગા મહારાજને વિશેષ અભિષેક કરવામાં આવ્યો, ત્યારબાદ ધ્વજારોહણ કરવામાં આવ્યું. દર્શનાર્થે આવેલા ભક્તજનોએ ગોગા મહારાજ મંદિરે ભોજન પ્રસાદ લીધો હતો. તેમજ હારીજ હાઈવે પર આવેલા ધરમોડા ગામ તથા સેઢાલ સહિતના ગામોમાં આવેલા ગોગા મહારાજના મંદિરે પણ મેળો ભરાયો હતો અને મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે ઉમટ્યા હતા. ચાણસ્મા ખાતે જીતોડા ગામ તરફના માર્ગ પર આવેલા સેવક ઉમેશભાઈ સાહેબના ગોગા મહારાજના મંદિરે વહેલી સવારથી જ ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા, જ્યાં લોકોએ દર્શનનો લહાવો લીધો અને ઉમેશભાઈ સાહેબ દ્વારા પણ ગોગા મહારાજને લઘુરુદ્ર અને અભિષેક કરાયો હતો. નિખિલ જોશી, ચાણસ્મા.
ગોગા મહારાજ મંદિર ધરમોડા, 1200 વર્ષનું મંદિર બાપાનું, 1200 વર્ષથી બાપાની સેવા પૂજા. સમસ્ત સનાતન ધર્મીઓને ગોગા મહારાજના ખૂબ ખૂબ આશીર્વાદ, નાગપંચમીની ખૂબ શુભકામનાઓ. સર્વે સુખી રહે, સર્વે નિરોગી રહે, સર્વે સમૃદ્ધ રહે, સર્વે ભક્તોની મનોકામના ભગવાન સિદ્ધ કરે. સર્વે ભક્તો આદિ અનાદિ યુગથી આ જગ્યા પર પાંચમના મેળો ભરવા માટે, દર્શન કરવા માટે આવતા હોય છે. સર્વેની મનોકામના બાપા પૂરી કરે છે. આ જગ્યાએ બાપાનું પૌરાણિક અને ઐતિહાસિક મંદિર છે અને આ મંદિરથી લોકોની ખૂબ અતૂટ શ્રદ્ધા જોડાયેલી છે. તેવી ને તેવી શ્રદ્ધા ભગવાન હંમેશ માટે જોડાયેલી રખાવે અને સર્વે સુખી રહો એવો અમારા આશીર્વાદ.